હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, વહેલી સવારે રોજ ઉઠી અને જો હેલ્ધી વસ્તુઓનું સેવન કરવામાં આવે ને તો તેનાથી આપણું શરીર અને આપણું મગજ એકદમ તંદુરસ્ત રહે છે અને તેની સાથે સાથે આપણે લોકો કેટલીક ગંભીર બીમારીઓથી પણ ખૂબ જ સરળતાથી બચી શકીએ છીએ. અને એમાં પણ જો વાત કરવામાં આવે મગફળીની, જી હા મિત્રો, રાત્રે પાણીમાં પલાળેલી મગફળીને જો વહેલી સવારે ઉઠી અને ખાવામાં આવે ને તો થાય છે કેટલાક ચમત્કારિક ફાયદાઓ. કયા કયા ફાયદાઓ છે અને શા માટે મગફળી ખાવી જોઈએ એના વિશેની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોમાં આપણે કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. મિત્રો, પહેલાં તો તમને એ જણાવી દઉં કે શા માટે મગફળી, તો એ તમને એનો જવાબ છે કે મગફળી છે તે પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, કોપર છે, કેલ્શિયમ છે, આયરન છે, ઝિંક છે, ઉપરાંત સિલેનિયમ, ઉપરાંત વિટામિન ઈ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે અને એટલા માટે મગફળીનું સેવન આપણા માટે ખૂબ જ સારું છે. સાથે સાથે તે આપણી આજુબાજુમાં ઉગતો પાક છે, એટલા માટે આપણા શરીરને પણ માફક આવે છે, આપણા શરીર માટે પણ અનુકૂળ છે. હવે મગફળીના સેવનથી કેવા કેવા ફાયદાઓ થાય છે એ પણ જણાવી દઉં. તો મિત્રો, જો મગફળીનું નિયમિત રીતે આ રીતે પલાળેલી મગફળીનું સેવન કરવામાં આવે ને તો તે ગેસ અને એસિડિટી કે કબજિયાત જેવી સમસ્યાઓ છે તેને જડમૂળમાંથી દૂર કરવાનું કાર્ય ખૂબ જ સરળ રીતે કરે છે અને સારી રીતે કરે છે. સાથે સાથે પલાળેલી મગફળી છે તેમાં વિટામિન B6 સારી એવી માત્રામાં રહેલું હોય છે અને જો તેને આ રીતે નિયમિત લેવામાં આવે તો તેનાથી આપણું મગજ છે તે તેજ બને છે, યાદશક્તિ વધે છે અને મગજની શક્તિમાં પણ વધારો થાય છે. આગળ વાત કરવા જઈએ તો મગફળીમાં રહેલો થોડો ઘણો તેલનો જે ભાગ હોય છે ને તેનાથી આપણી ઉધરસની સમસ્યા છે તે સંપૂર્ણપણે નાબૂદ થઈ શકે છે જો તેનું નિયમિત રીતે સેવન કરવામાં આવે તો. ઉપરાંત તે આપણી ભૂખને પણ ઘટાડવાનું કાર્ય કરે છે, માટે વેઇટ લોસ એટલે કે વજનને ઘટાડવામાં પણ મગફળીનું સેવન ફાયદાકારક છે. આગળ વાત કરવા જાઉં તો મિત્રો, મગફળી છે તેમાં ઓમેગા 6 ફેટી એસિડ રહેલો હોવાથી તે આપણી ત્વચાને લગતી સમસ્યાઓને દૂર કરે છે. તે ત્વચા પરની કરચલીઓ હોય, ત્વચાની કાળાશ પડી ગઈ હોય અથવા તો ત્વચા છે તેમાં અન્ય કોઈ સમસ્યા હોય તો ત્વચાને લગતી સમસ્યાઓને દૂર કરી અને ત્વચાને સુંદર બનાવવાનું કાર્ય પણ મગફળી ખૂબ જ સારી રીતે કરે છે. તો આ તો હતા કેટલાક ફાયદાઓ કે જે પલાળેલી મગફળીને ખાવાથી થાય છે. આશા રાખું છું આપને મારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.